નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી દસ જાન્યુઆરી સુધી વડોદરામાં વૈષ્ણવ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજી મહોદયના તત્વાવધાનમાં અષ્ટોત્તર શત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યુગ કથાનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. Vadodara હરણી સ્થિત નાગેશ્વર મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મનોરથી પરિવારના સભ્યો અને વૈષ્ણવી મોટી સંખ્યામાં જોડાયા હતા. ભક્તો કળશ અને પોથી લઈને કથા મંડપ સુધી પદયાત્રા કરતા કરતા જોડાયા હતા. બેન્ડ બાજા, ભજન મંડળી અને આદિવાસી નૃત્ય કલાકારો કૃષ્ણ ભક્તિ કરતા જોડાયા હતા. કારેલીબાગ ખાતે આજથી દસ જાન્યુઆરી સુધી અષ્ટોત્તર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો ભક્તિમય પ્રારંભ થયો હતો, જેનું રસપાન યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજી મહોદય દ્વારા સંગીતમય શૈલીમાં કરવામાં આવ્યું હતું. કળશ અને પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યુવા વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી મહોદય દ્વારા વ્યાસપીઠ પરથી જ્ઞાનસભર રીતે ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમણે જણાવ્યું હતું કે જીવનમાં કડવાશને ભૂલીને આગળ વધવું જોઈએ. કડવાશ અને ખટાશને મીઠાશમાં બદલવાની જરૂર છે.
Vadodara ના પ્રમુખ પરેશભાઈ શાહને સ્વાગત વક્તવ્ય. ત્યારબાદ આજના કાર્યક્રમની શુભ શરૂઆત કરીશું.
આરતી માટે સૌ યજમાન પરિવાર પોથીથી આગળ આવે. પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો.
પ્રાકૃત નિખિલ ધર્મ રૂપન કે નિગમ પ્રતિ પાદ્યં યત શુદ્ધં સાત કૃષ્ણો મે પ્રભુર્નંદ કુમારાય સ્વામી વૃષભાનુજા કૃતાર્થોऽહં લલિતાર્થોऽહં ન સંશય.
Vadodara સંસ્કારી નગરી, ધર્મની નગરી, સંતોની નગરી. વડોદરામાં અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ પૂજ્ય વ્રજરાજ મહોદય શ્રીના સ્વ કંઠે શ્રીમદ ભાગવત કથાનું રસપાન આજથી જ શરૂ થઈ રહ્યું છે. અને Vadodara ધર્મનગરી શ્રીમદ ભાગવત કથા હોય એટલે સ્વાભાવિક છે, દરેક વ્યક્તિને એવું થાય કે ભાગવત કથા સાંભળીને આપણું અને આપણા પરિવારજનોનું પણ કલ્યાણ થતું હોય છે. આ પિતૃઓ માટે પણ શ્રીમદ ભાગવત કથાનું વાંચન અને શ્રવણ થતું હોય છે. અને જ્યારે પૂજ્ય વ્રજરાજકુમાર મહોદય શ્રીના સ્વકંઠે આજે કથાનું રસપાન થવાનું હોય ત્યારે તમામ વૈષ્ણવો એટલે કે પરેશભાઈ શાહ અને એમની ટીમ દ્વારા જે આયોજન થયું છે, પરેશભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જે જેને વંદન કરું છું. ધન્યવાદ.
સંસ્કારી નગરી Vadodara માં કારેલીબાગ વિસ્તારમાં સૌપ્રથમ વખત
આ કથામાં શુભ શરૂઆત પ્રસંગે અમને સૌને પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું કે અમારું ગમે એટલું બિઝી શેડ્યુલ હોય પણ જે જેના આશીર્વાદ લેવા જ પડે, અને એટલે એ કાર્યક્રમમાં અમારી આપણી સૌની વચ્ચે શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ, વિધાનસભાના મુખ્ય દંડક અને જેમની વિધાનસભામાં અત્યારે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એવા બાલકૃષ્ણભાઈ શુક્લા, પ્રદેશના મહિલા મોરચાના અધ્યક્ષા બહેન દીપિકાબેન, પૂર્વ મંત્રી અને
પૂજનીય વ્રજરાજકુમારજી મહોદયના સ્વમુખે અષ્ટોત્તર શત ભાગવત જ્ઞાન સપ્તાહની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે આજનો દિવસ એ Vadodara માટે પરમ ભાગ્યનો દિવસ છે. વિવાયો દ્વારા આયોજિત આ જ્ઞાન સપ્તાહ જ્યારે આખું અઠવાડિયું ચાલવાનું છે ત્યારે ખાસ તો જે જે શ્રીના ખૂબ ખૂબ આપણે આભાર માનીએ કે જે કારેલીબાગ વિસ્તારમાં તેમનું બાલપણ ગુજર્યું છે ત્યાં જ તેમની આજની આ જ્યારે સભા રાખેલી છે અને આમાં બધા જ ભાવિક નગરજનો જોડાયા, એ જ આપના માધ્યમથી નગરજનોને હું વિનંતી કરું છું.
Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં મનોરથી પરિવાર પરેશભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા સુંદર મજાની ભાગવત સપ્તાહનું આયોજન સાત દિવસ માટે અહીંયા અંબાલાલ પાર્ક ખાતે ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે. આજે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદયના બહુ વર્ષો પછી આજે જ્યારે આ કથાનું આયોજન થયું છે ત્યારે એમના સ્વમુખે વૈષ્ણવ સંપ્રદાયના વિશે, અલગ અલગ કૃષ્ણના પ્રસંગો વિશે, અલગ અલગ પ્રકારની લીલા વિશે, પુષ્ટિ માર્ગ વિશે જ્યારે બધાને જ્ઞાન મળવાનું છે ત્યારે આ સુંદર આયોજન માટે સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.